વડોદરામાં પાલિકાની તૈયારી સામે કુદરતની કસોટી. ઓછા વરસાદને કારણે પાલિકા પોતાની પીઠ થપથપાવતી હતી, પરંતુ આજે પડેલા એક જ વરસાદે શહેરના તમામ ગરબા આયોજકોની ચિંતામાં વધારો કર્યો છે. પાલિકા દ્વારા નવરાત્રી પહેલા અકોટા સ્ટેડિયમ ગરબા માટે ફાળવવામાં આવ્યું છે, પરંતુ વરસાદ બાદ સ્ટેડિયમ કીચડમાં પરિવર્તિત થઈ જતા મુશ્કેલીઓ ઊભી થઈ છે. ગરબા યોજાવા જોઈએ તે માટે પાલિકાના તમામ અધિકારીઓ મેદાનમાં કામે લાગી ગયા છે. ભરાયેલા પાણીને જેટિંગ મશીનથી બહાર ખેંચવામાં આવી રહ્યું છે, જ્યારે નાના ખાડામાં ભરાયેલું પાણી શ્રમજીવીઓ દ્વારા સપંચ ને ડોલની મદદથી બહાર કાઢવામાં આવી રહ્યું છે. તે બાદ મેદાનમાં અસંખ્ય ટ્રેક્ટર ભરી રેતી પાથરવામાં આવી રહી છે. પાર્કિંગ વિસ્તારમાં પણ જેસીબી, હિતાચી મશીન અને ટ્રકોની મદદથી કપચી પાથરવામાં આવી રહી છે. આ સમગ્ર કામગીરીની વચ્ચે વડોદરા મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુ જાતે જ અકોટા સ્ટેડિયમ પહોંચ્યા હતા અને મેદાનની હાલતની જાત નિહાળ કરી તાત્કાલિક સૂચનાઓ આપી હતી.
જી સર, એક તરફ વરસાદ છે, બીજી તરફ પાલિકા પૂર તૈયારીઓમાં છે. શું લાગે છે, આજે ગરબા થશે? શું પરિસ્થિતિ છે હાલ ગ્રાઉન્ડની?
ચોક્કસથી ગઈકાલે બી મોડી રાત સુધી, સવાર સુધી કામગીરી કરી છે કોર્પોરેશને અને હાલમાં માન્ય કમિશનર શ્રી બી સ્થળે આવેલા છે મુલાકાતે. સાહેબની સૂચના મુજબ અને તમામ જે વહીવટી અધિકારીઓ છે એ ફિલ્ડમાં અત્યારે ગ્રાઉન્ડમાં ઉતરેલા છે અને ચોક્કસથી પૂરતા પોઝિટિવ પ્રયત્ન સાથે આજના ગરબા યોજાય એ દિશામાં કોર્પોરેશન યુદ્ધના ધોરણે કામ કરી રહી છે. આપણે માતાજીને પણ પ્રાર્થના કરીશું કે વરસાદ આજનો દિવસ વિરામ લે, કે જેથી આજે મહેનત કરવામાં આવી રહી છે મહેનતને રંગ મળે અને લોકો આજે આનંદભેર ગરબા રમી શકે.
કેટલી મશીનરી લાગી છે? કારણ કે બહાર કપચી રાખવામાં આવી રહી છે, અંદર રેતી નાખી છે, તો આ શું લાગે છે?
અંદાજિત કહીએ તો લગભગ 15 ગાડીથી ઉપર રેતી અને 50 ગાડી ડસ્ટ, 50 ગાડી વેટમિક્સ જેટલું મટીરિયલ વિપુલ માત્રામાં આસપાસના સપ્લાયરો પાસેથી લેવામાં આવેલું છે. ડમ્પરો લાગેલા છે, 20 એક ડમ્પર લાગેલા છે, 10 એક જેસીબી છે, સક્શન મશીન લાગેલા છે, સાથે લગભગ 100 માણસો જેટલો માનવબળ આ કામગીરીમાં લાગેલો છે.